રાધનપુરમાં SMCએ દારૂના જથ્થા 3636 બોટલ વિદેશી દારૂ અને ફોર્ચ્યુનર કાર મળીને 38.96 લાખનો મુદ્દામાલ જપ્ત, ચાર આરોપી ફરાર. રાધનપુર તાલુકાના સબદલપુરા ગામ નજીક સ્ટેટ મોનિટરિંગ સેલે મોટી કાર્યવાહી કરી છે. ધોરી ડેરી પાસે આવેલા ડાયાભાઈ રાવતભાઈ ઠાકોરના ખેતરમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો પકડાયો છે. એસએમસીને મળેલી બાતમીના આધારે તત્કાલિક દરોડો પાડવામાં આવ્યો હતો. ઘટના સ્થળેથી ભારતની બનાવટના વિદેશી દારૂની 3636 બોટલ અને ટીન મળી આવ્યા હતા. આ દારૂની કિંમત રૂપિયા 13.96 લાખ છે. પોલીસે દારૂની હેરાફેરી માટે વપરાયેલી ટોયોટા ફોર્ચ્યુનર કાર પણ જપ્ત કરી હતી. કારની કિંમત રૂપિયા 25 લાખ. કુલ મળીને 38,96,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. દરોડા દરમિયાન કોઈ પણ આરોપી પકડાયો નથી. પોલીસે ચાર વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. આમાં ફોર્ચ્યુનર કારનો માલિક, ડ્રાઈવર અને ક્લીનર, દારૂનો સપ્લાયર અને રિસીવરનો સમાવેશ થાય છે. રાધનપુર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ અને ભારતીય ન્યાય સંહિતાના વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે આરોપીઓને પકડવા માટે તપાસ શરૂ કરી છે. રાજુભાઈ ડી પટેલ, પાટણ.